અમરેલી ભાજપના ઉમેદવારને લઈને નવી જાણકારી મળવા જઈ રહી છે. જનક બગદાણાને ભાજપ બનાવી શકે છે ઉમેદવાર. સંગઠનના નેતા જનક બગદાણા ઉમેદવાર બની શકે છે. બગદાણા ધામમાં સેવા આપે છે જનક બગદાણા. સ્વર્ગસ્થ મંજી બાપાના પુત્ર છે જનક બગદાણા. સુરતની કરંજ બેઠક ઉપર તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. મહેસાણા, જુનાગઢ, સુરેન્દ્રનગરના ઉમેદવારોના નામ પર ચર્ચા. ગુજરાતની ચાર બેઠકો માટે આવતીકાલે મંથન. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, શું માહિતી મળી રહી છે ઉમેદવારને લઈને?
પૂનમ, ચાર બેઠકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ હજુ જાહેર કરવાના બાકી છે. તેમાં અમરેલી બેઠક ઉપર જે અત્યારે જાણકારી મળી રહી છે એ પ્રમાણે જનક પટેલનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે અને તેને ટિકિટ મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. 2012ની અંદર સુરતની કરંજ બેઠક ઉપર ધારાસભ્ય રહી ચૂક્યા છે. આ ઉપરાંત જે બગદાણા ધામ આવેલું છે સૌરાષ્ટ્રની અંદર મહુવા તાલુકામાં બજરંગદાસ બાપાનું, તેમના જે સેવક હતા, હાલમાં જ તેમનું નિધન થયું છે, સ્વર્ગસ્થ મંજી બાપા તેમના પુત્ર છે, સુરતમાં રહે છે અને સૌરાષ્ટ્ર તેમનું મૂળ વતન છે. આ જે સમીકરણ છે એ સમીકરણ ધ્યાનમાં રાખી અને Bharatiya Janata Party તેમને ઉમેદવાર બનાવે તેવી પૂરી શક્યતા છે, કારણ કે બગદાણા વિસ્તાર છે એ ગારિયાધાર, બગદાણા સહિતનો વિસ્તાર અમરેલી લોકસભા વિસ્તારની અંદર આવે છે. એટલે સ્થાનિક અત્યાર સુધી અમરેલી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર નક્કી કર્યા એ અમરેલી અથવા તો અમરેલી આસપાસના હતા, પરંતુ હવે જે છેવાડાનો વિસ્તાર ભાવનગરને અડીને આવેલો છે એ વિસ્તારમાંથી આપવાનું નક્કી કરવામાં આવ્યું. ત્યારે આ જનક પટેલ એટલે કે જનક બગદાણા તરીકે ઓળખાય છે. સંગઠનની અંદર પણ ઘણા લાંબા સમયથી કામ કરી રહ્યા છે.
જી,
આ તમામ સમીકરણને લઈ અને અત્યારે તેમનું નામ આગળ ચાલી રહ્યું છે. પૂનમ.
આભાર હિરેન આપનો તમામ માહિતી બદલ.